વૃદ્ધ દાદા દાદી સસરાને પટકા ભરી માર મારી પૌત્ર વહુ બાળકને ઉપાડી જતા ચકચાર ભુજના સરપટનકા શિવનગર એરપોર્ટ રોડ પર રહેતા પાસઠ વર્ષીય રમીલાબેન રમેશભાઈ ગોર અને તેના પતિ સિત્તેર વર્ષીય રમેશભાઈ દામજીભાઈ ગોર તારીખ ત્રીજી ફેબ્રુઆરીના સાંજે ભુજની જનરલ હોસ્પિટલમાં નોંધાવાયેલી એમએલસી મુજબ અને તેઓના મૌખિક નિવેદનના આધારે તેઓના પોત્રાવ મનાલીબેન વિરાજકોર જે આજથી થોડા મહિના પહેલા મનાલીબેન વિરાજકોર દીકરાને મૂકી કોઈ શખ્સ સાથે નાસી ગયા હતા અને ત્યારબાદ કોર્ટમાં મનાલીબેન ગોરે પોતાના બાળક લેવા માટે અરજી કરી હતી જેનો કેસ કોર્ટમાં ચાલુ હતો જે તારીખ ત્રીજી ફેબ્રુઆરીના સાંજે રમેશભાઈના પૌત્ર વિરાજ અને તેના માતા માલતીબેન હિતેશભાઈ ગોર પિતા હિતેશભાઈ ગોર અને સામે પક્ષે મનાલીબેન ગોર સૌ કોર્ટમાં હાજર હતા ત્યારે કોર્ટમાં હજી કોઈ જજમેન્ટ કે કોર્ટનો ઓર્ડર આવે તે પહેલા મનાલીબેન વિરાજ ગોર કોર્ટમાંથી કોઈ બહાનું બનાવી નાસી જઈ સરપટનાકા શિવનગર રહેતા રમેશભાઈ ગોરના ઘરે આવી તેઓને અને તેમના પત્નીને હાથાપાઈ કરી માર મારી બટકા ભરી લાતુ મારી દીકરાને તેઓના પાસેથી ગેરકાયદેસર રીતે ઝૂંટવી જઈ ફરાર થઈ ગયા હતા ત્યારબાદ ત્યાંના સૌ રહેવાસીઓએ ઈજા પામનારના દીકરા હિતેશભાઈ ગોરને જાણ કરી હતી અને એક આઠ મારફતે ભુજની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી સારવાર ચાલુ કરાવી હતી ત્યારે સારવારના બિછાનેથી ઈજા પામનારાઓ એમએલસી દ્વારા અને મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું વધુમાં સમપક્ષે મનાલીબેન વિરાજ ગોર પણ ભુજની સિવિલ હોસ્પિટલમાં સારવારના બિછાનેથી સામેવાળા પક્ષ પર આરોપ લગાવ્યો છે કે તે પોતાના બાળકને સાંજે મળવા ગઈ હતી ત્યારે તેઓના દાદાજી સસરા અને દાદી સાસુ તેમ કોઈ જીજ્ઞાબેન ગોર સૌ સાથે મળી માર માર્યો છે તેવો આક્ષેપ કર્યો છે જેની તપાસ પોલીસ દ્વારા તટસ્થ રીતે કરવામાં આવી રહી છે વધુમાં મનાલીબેન વિરાજ ગોરે મીડિયાને આ મુજબ કહ્યું હતું રાજકોર સમાજમાં ચકચાર મચાવતા કિસ્સાએ છેલ્લા થોડા મહિનાઓથી સમાજની છબીને પણ નુકસાન થાય તેવી ચર્ચાઓ સમાજના સોશિયલ મીડિયા ગ્રુપમાં થઈ રહી છે જો કે સમાજના અગ્રણી સૌ સાથે મળી તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવે તેવી માંગ સમાજના સમજદાર આગેવાનો કરી રહ્યા છે કેમ કે આવા કિસ્સાઓ થકી સમાજને ક્યાંક ને ક્યાંક નીચું જોવાનું વારો આવે એ સત્ય છે કેમ કે અહીં બંને પક્ષે સમાજ માટે ઉપયોગી થાય તેવા પરિવાર સાથે જોડાયેલા છે એક પરિવાર સમાજની આરટીઓ રાજકોટ સમાજવાડી સંભાળી રહ્યા છે જ્યાં ક્યારે પણ સમાજને વાડી બાબતે નીચું જોવું પડે તેવો બનાવ સામે આવ્યો નથી તો સામે પક્ષે સમાજના ઉત્થાન માટે સમાજ ઉપયોગી સેવા કાર્યમાં ઘણી વખત ઉપયોગી થયો છે એટલે હવે સમાજના અગ્રણીઓ સાથે મળી ઝડપથી નિરાકરણ લાવે જેથી ભવિષ્યમાં કોઈ મોટી નુકસાની સમાજને ભોગવવી ન પડે તેવી માંગ સોશિયલ મીડિયાના માધ્યમથી સમાજના અનેક ગ્રુપમાં થવા લાગી છે અમે સુતા હતા સાડા ચાર વાગે ઘરમાં આવી દરવાજા ખટખટાવ્યા એટલે આવીને અમને મારવા માંડી મારો છોકરો દઈ દો મેં કીધું અમે છોકરો નહીં દઈએ અમે છ વર્ષનો કર્યો છે હવે છોકરો અમારો છે તારા આવે મને બટકા જાળીને પછાડ્યો મારા વારને પણ એને બહુ લતું કોઠે કાળે રોગી લતું મારવા માંડી આખો ફર્યો ભેગો થઈ ગયો બધાને જેમ તેમ બોલવા માંડી ને અમને મારવા માંડી અમારી પોતરા થાય મનાલી નામ છે એનું મારા પોતરો છે વિરાજ એની ઘરવાળી છે અમારો કઈ નથી બાજુ નથી જાગરો નથી બે મહિના પહેલા એક રાજપૂત ભેગી ભાગી ગઈ છે શનિ ભેગી પછી ઓલાએ એને કાઢી નાખી અમારા ઘરેથી સાડા ચાર તોલા નું મંગળસૂત્ર ત્રણ તોલાની બાંગડી બે જોડી કાનની બે વીંટી ને અઢી લાખ રૂપિયા રોકડા લઈને ભાગી ગઈ હતી આજથી બે મહિના પહેલા એ હવે અમને કહે છે કે છોકરો દેવ મળ્યા ભાગી ત્યારે ક્યાં ગઈ હતી છોકરાને મૂકી દાવ ધબરો થેલો કપડાનો ભરી ગઈ કોલગેટ સાબુ સેપુ કપડા બધે લઈ ગઈ થેલા ભરીને મને ને મારા વર ને બે ને માર્યો બહુ માર્યો ઘરમાં આવીને એની માં ને માસી બારે માં બેઠા જા ને આમને માર્યો મારું નામ મનાલી વિરાજ ગોર છે એ મારા બાળક ને બીમાર હતો મારે સમાચાર મને કે મારું બાળક બીમાર છે તો એને મળવા માટે ઘરે ગઈ મેં કીધું કે ઘરે મને મોઢું બતાવો તો ત્યાં એમને મને મોઢું ના બતાવ્યું કે તું તને આ ઘરમાં કઈ હક નથી તારા બાળક પર કઈ હક નથી તું આ ઘર માંથી જતી રે પછી મારા દાદાજી સસરા એ મેં કીધું ના મને ખાલી મોઢું બતાવો પછી હાલી જઈશ ઘર માંથી તો ત્યાં પછી મારા દાદાજી સસરા એ મને આમ પાછળ એકદમ મને પકડી લીધી ને કે બાળક તો તને નહીં લઈએ પછી અંદર ના રૂમ માં બાળક રાડું પાડતો તો મમ્મી મમ્મી તો અંદરના રૂમ માં ગઈ જોવા માટે તો ત્યાં મારું બાળક હતું તો હું એને લઈને મેં કીધું કે હું મને જોવા આપું પછી હું મારા હું અંદર રૂમ માં બાળક ને જોવા ગઈ ને ત્યાં મારા દાદાજી સસરા આખા પરિવાર સામે વાળાને એવી રીતના બોલાવવા આવે કે હાલો મનાલી આવી છે ને મારવા માટે હાલો બાળક બાળકને લેવા આવી છે રમાડવા નથી આવી તો બધા ફરી પછી મારો બાળક મને તારા સાથે હાલ હું મમ્મી કે કે હું અહીંયા નથી રહેવું મારે એ કહે કે મને તું જ ખપજ છે કે કે મને તારા કને આવું તું તો મેં કીધું હાલ મારા સાથે તું તો પછી બારે હું ઘર માંથી નીકળવા માંડી ત્યાં છે ને તે મારા સામે વાળા મારા દાદાજી સામે વાળા બોલાવી આવ્યા ને મારા દાદી સાસુ રમીલાબેન રમેશભાઈ ગોર અને દાદાજી સસરા રમેશભાઈ રામજી એ મને માર્યો અને પછી સામે વાળાને બોલાવી ને કે તમે પણ મારો મનાલી આવી બધા ભેગા ને મને મારો તો જીજનાબેન ગોર પછી સામે પૂનમ બેન હેતાલ બેન એ મારા છોકરા ને લઈ લીધો ને મને બધા એ લોકોએ માર્યો છે મને હાથમાં એ લોકોએ પગમાં પીઠમાં એ લોકો મને લતું મારી છે ધૂંબા માર્યા છે અને બહુ જ માર માર્યો છે હવે મને મારું બાળક મારા કને જોઈએ ઈ મારા વગર રહી નથી શકતો મને બધા કે છે કે મારું બાળક તારા વગર નથી રહી શકતો બધા કે છે કે તારું બાળક તારા વગર રહી નથી શકતો એને મમ્મી ખપે છે ઈ રોવે છે સતત ઈ રોવે છે એટલે મારા સાસરાવાળા એને ફોન જોવા માટે આપે છે ફોન આપે છે ને એટલે બાટો થઈ જાય છે ત્રાસો થઈ જાય છે ને ઓલરેડી પહેલે પણ એની ફહીમ લાલામાં દવા ચાલુ છે કે એને મોબાઈલ ના આપવાનું એમ છતાં મોબાઈલ આપે છે એનું ભણતર બંધ કરાવી નાખ્યું છે સ્કૂલ ટ્યુશન આજે મહિના દિવસથી નથી જાતો છોકરો